વેસા તો મળે, બે કિલો લઈ આવજો આનંદ. ક્યાંક ઉપર ક્યાંય આનંદ મળે કે ભાઈ મારી હાથ સો રૂપિયાનો આનંદ થાય એવું કંઈક લેતા. મારે પરાણે કોઈ આમાં ઊભા નથી કરવા, પણ ભાવથી થાવ તો વધારે. તમે ઘરે જઈને અનુભવ કરજો, મંદિરમાં બેઠા છો તો મન તમારું ક્યાંક ભટકશે. એટલે સાધુ સંતોએ, મહાપુરુષોએ કરતા રામસાગર તબલા પેટી લઈ ગાયું કે એક તાલ થઈ જાય છે ભગવાનની હારે, બીજી બધી સુરતા ભૂલાઈ જાય છે. તમે જ્યારે નૃત્ય કહેવાય આને, ભગવાનની હારે નાચતા હોય એવા ભાવ, આને ડિસ્કો ન કહેવાય. ડિસ્કો તો છોકરાના લગ્નમાં દાદો હોય ને તો સોખઠા પડી જાય ને તોય કરે, એનું ફળ ન મળે. ફળ ક્યાં મળે? ભગવાન માટે તમે નાચો, ભગવાન માટે તમે નૃત્ય કરો તો ભગવાન તમારી હારોહાર આનંદ કરતો. એટલે તો મહારાસ થયો હતો યમુનાજીના કિનારા ઉપર. અને આપણે જૂના સાધુ બાપુ સાખ્યો બોલતા ને તોય ઊભા થઈ જતા હતા, દોટ મૂકતા પંગતમાં. એ એક ભાવ હતો અને એ ભાવમાં આપણે ડૂબવાનું છે કે નહીં ડિસ્કો માટે, ડિસ્કો માટે નથી, ભગવાન માટે નૃત્ય કરીએ છીએ આપણે. અને જે ભગવાન માટે તમે કરો એ દિવસો આપણા સાર્થક ગણાય. બાકી તો કેટલા જીવા એ કાંઈ મહત્વનું નથી, કેવું જીવા એ મહત્વનું છે.
હાલો
તો અહીંયા આપણે અત્યારે કથાને વિરામ આપીએ
અમરદાસ બાપુ આવો.
અને આરતી પ્રસાદ અને પછી દરેકે જમવા માટે પધારવાનું. અને આજ જ્યાં ફરવા જવાનું હોય એનું સૂચન આપણે જયંતિભાઈ આપશે. જયંતિભાઈને કહીએ કે આજ જ્યાં ગોઠવું હોય ફરવાનું એ આપ સૂચન આપી દો. માઇકમાં ઊભા થઈને બોલી લો ને, કોઈની ઈચ્છા હોય. પધારો બાપુ, આપ પધારો.
હલો હલો
હલો યાત્રા અને કથા શ્રવણ માટે પધારે પૂજ્ય અમારે કાપડી બાપુ અમરદાસ બાપુ પાલીતાણા પધારે છે. એ બાપુનું શાલ અને ફુલહાર અને પેરામણથી એમનું સ્વાગત કરશે. આપણે તાળીના ગડગડાટથી વધારે પૂજ્ય અમરદાસ બાપુ કાપડી અને એમનો પરિવાર તરફથી બાપુને શાલ, ફુલહાર અને રોકડ પુરસ્કાર ભેટ પૂજા કરી રહ્યા. એક આપણે બોલો માત કી. એમની ઈચ્છા છે કે એકવાર મારે ગુલિસ્તાન માં આશાપુરા એને સ્પર્શ કરવાનો એક એમનો પ્લાન છે. આપણે પણ એમને એક આશીર્વાદ આપીએ કે બાપુ તમારી તમન્ના, તમારી ઈચ્છા પૂરી થાય.
જય હો.
રામેશ્વર મહાદેવને એવી પ્રાર્થના કરીએ કે મા હિંગળાનો સ્પર્શ કરો અને એમના આશીર્વાદ મેળવો અને તમારા જીવનની અંદર, તમારા પરિવારની અંદર ખૂબ જ સુખ સમૃદ્ધિ અને ભાવના વધે એવો આપણા સૌ અને હૃદયને આપણા મણકાથી એમને આપણે આશીર્વાદ આપશું. સાધુનો તો આશીર્વાદ તો શું હોય, પણ જ્યારે અંતરના આત્માથી જ્યારે પુકાર કરવામાં આવે ને તો એક આશીર્વાદ રૂપ જ બને છે. તો એવો આ સરસ માહોલ આપણા કથાના માધ્યમથી ચાલી રહ્યો છે. ત્યારે આપણે ભાઈ જયંતિભાઈ જે વાત કરી, એમણે કીધું છે કે આજે આપણે કંઈ આજુબાજુની અંદર આજે કંઈક દસ સ્થળોનું આયોજન કરવામાં આવ્યું છે. જો એ દસ સ્થળોનું આયોજનમાં આપણે ત્યાં જવાનું હોય તો જમી અને બધા આ હોલમાં આવી જજો અને આપણે તરત બહાર રિક્ષા માધ્યમ કે જે કાંઈ કર્યું છે જયંતિભાઈ વ્યવસ્થા એ આપણે પૂરી કરશું. પછી એક બીજો પ્રશ્ન તમારી પાસે મૂકવા છે મધુરાઈનો. આપણી પાસે કથાનો એક દિવસ વચ્ચે બાકી છે. સાત દિવસમાં આપણે એક વચ્ચે મળે, આપણે ભાગ્યશાળી છીએ. હવે એ ક્યાં શું થયું છે ને તમને મને બાપુને ખબર નહીં. આ વસ્તુ બહુ પાકી છે. એટલે એક કથાનો દિવસ આપણને મળે છે આખો દિવસ. એટલે મધુરાઈ જવું એટલે એકસો ને પંચોતેર કિલોમીટર અહીંથી થાય. અને એક અહીંયા કરતા પણ એટલું સુંદર મંદિરનું ત્યાં નિર્માણ થયેલું છે, તો એ આયોજન બહુ મોટું છે અને આયોજન માટે પૂર્વ તૈયારી કરવી પડે. અને કદાચ અંદાજિત ખર્ચ અહીંથી બસો કિલોમીટર થાય, પાંચસો નોર્મલ ભાડું તો ગણી જ લેવાનું. જો જેને એને આવવું હોય એટલે સંખ્યા છે તો જ એમ નક્કી થાય છે, કારણ કે એક ગાડી, બે ગાડી, ત્રણ ગાડી આપણે કેટલી બાંધવી પડે.
સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચમુક્તાવલી ગોપ પરિવેષ્ટિત વિજયતે કૃપાલ ચૂડામણિ. ઓમ જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે. ભક્તજનો કે સંકટ, સાધુ જનો કે સંકટ, શરણે દૂર કરે. ઓમ જય જગદીશ હરે. ઓમ જય જગદીશ હરે. જો ગાવે ફલ આવે દુઃખ મન કા સ્વામી દુઃખ સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ શરણ ગહુ મેં કિસકી, પ્રભુ શરણ ગહુ મેં કિસકી. તુમ બિન ઔર ન દૂજા, તુમ બિન ઔર ન દૂજા, આશ કરો કિસકી. ઓમ જય જગદીશ હરે. તુમ પૂરણ પરમાત્મા, તુમ અંતર્યામી, પ્રભુ તુમ અંતર્યામી. પર બ્રહ્મ પરમેશ્વર, પર બ્રહ્મ પરમેશ્વર, તુમ સબકે સ્વામી. ઓમ જય જગદીશ હરે. દીનબંધુ દયા કર રક્ષક તુમ કરતા, સ્વામી પાલન કરતા. કરુણા સાથ ગાવો, સાથ ગાવો, શરણ પડા સર્વે. ઓમ જય જગદીશ હરે. વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા, પ્રભુ પાપ હરો દેવા. શ્રદ્ધા ભક્તિ બઢાવો, શ્રદ્ધા ભક્તિ બઢાવો, સંતન કી સેવા. ઓમ જય જગદીશ હરે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ
શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે. હાથમાં જળની આરતી ફરતી પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની જન્માંતકૃત્યાનિ નશંતો પ્રદક્ષિણાં પદે પદે. ભગવાનને આરતી આપી દો. દેવાધિદેવ વંદનમ સમર્પયામિ. તમે આરતી લઈ લો. આત્મભિવંદનમ સમર્પયામિ. ભગવાનને પ્રાર્થના કરવાની છે બે હાથ જોડી. તમેવ માતા સપિતા ત્વમેવ, તમેવ બંધુ સખા ત્વમેવ, તમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવં કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણાતિ સમર્પયામિ, નારાયણાતિ સમર્પયામિ. બોલે રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારકાધીશ કી, રામેશ્વર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, સનાતન ધર્મ કી. ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. મધ્યમ જલમ સમર્પયામિ. એક ચમચી પાણી મૂકી વચ્ચે ભગવાનને તરસ લાગી. આપણે ફરીવાર જમાડવાના છે પાણી. ઓમ પ્રાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.